હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો કેમ છો બધા, મજામાં ને? તો વાગી ગયા છે અત્યારે 1:50 થઈ ગઈ છે. તો જવાનું છે જુનાગઢ. પહેલાં અહીંથી જવું ગોંડલ. તો એન્ડ સુધી બના રહીજો વિડીયોમાં. તો મિત્રો, જવાનું છે જુનાગઢ ને, તો શું ને પહેલાં આપણે ગાડી બાડી કરાવી લઈએ, પછી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળશું. તો એન્ડ સુધી બના રહેજો અને મારો વિડીયો તમને ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં લાઇક અને કોમેન્ટ કરજો. તો અત્યારે મિત્રો, અમે નાહી ધોઈને થઈ ગયા તૈયાર, તો જવાનું છે જુનાગઢ. તો પહેલાં અહીંથી જવું ગોંડલ, તમને કીધું જ મેં. અહીંથી પહેલાં ગોંડલ જવાનું, કારણ કે ત્યાંથી જવાનું ગોંડલથી, કારણ કે આમ મોટા બાપાના ફૂલ પધરાવા જવાના છે. તો હાલો, તો ગાય ગા તૈયાર થઈ જાય. તૈયાર તો થઈ ગયા. અત્યારે આપણે ભાણુભાઈ આવ્યા છે. કેમ છે ભાણુભા? સારું ને? બોલ તો ખરી કાંઈ, બોલતોય નથી કાંઈ. હે, મોજમાં ને? મોજમાં મોજમાં. જવાનું તો પહેલાં આપણે ગાડી બાડી સાફ કરી લઈએ, કારણ કે ગાડી બહાર પીડી જો આ રહી આપણી ગાડી, પહેલાં સાફ કરી લઈ. તો અત્યારે મિત્રો છે ને ગાડી બાડી સાફ થઈ ગઈ છે. તો આપણે સાહિલભાઈ ઊભા. હું કે સાહિલભાઈ, મજામાં ને? મોજ ને? હાલો, હું જુનાગઢ આવું સારા?
ના યાર, મારે ઘરે કોઈ નથી.
એવું છે. અહીં આવી ગયા છે. તો અત્યારે મમ્મીને છે ને થોડું પગમાં લાગી ગયું છે, તો એટલે મમ્મી અત્યારે આરામમાં છે. અહીંયા પાછળ પપ્પા બેઠા. કોણ? કોઈ નથી, બ્લોગ ચાલુ છે. આમ જ જો, બાબા પૂછે કોણ છે, મેં કીધું બ્લોગ ચાલુ છે. તો હાલો, હવે નીકળીએ ગાય ગા, કારણ કે 5 વાગી ગયા છે. વરસાદ ન હોય પહેલાં નીકળી જઈએ. તો અત્યારે પહેલાં ગોંડલ પૂછશું, પછી ત્યાં જઈને જુનાગઢ. તો બના રહેજો એન્ડ સુધી વિડીયોમાં. તો મમ્મી, આરામ કરજો તમે ઘરે, અમે નીકળી હો. પપ્પા, અમે નીકળી.
ને હાંસવી દેજો અને ધ્યાન રાખજો ચડવા ઉતરવામાં, પાણીની બોટલ બોટલ.
હા, ધ્યાન રાખજો. હાલો તો મિત્રો, નીકળીએ ગાય ગા.
ઓલી ચોકલેટ આવે.
અત્યારે ફ્રેન્ડ્સ નીકળી ગયા છે અમે ગોંડલ સાઈડ ને પોગી ગયા રીબડા. તો અત્યારે અહીં ઊભા રહી ગયા, કારણ કે થોડો કટકો બનાવવાનો હતો એટલે ઊભા રહી ગયા. અહીં ઊભા છે મેડમ. શું ખાવાનું? પાણીપુરી. પાણીપુરી ખાવી છે તો હાલો, પાણીપુરી ખવડાવી દે ગાય ગા, પછી નીકળીએ ગોંડલ સાઈડ. બનાવી એન્ડ સુધી વિડીયોમાં. તો અત્યારે ફ્રેન્ડ્સ પોગી ગયા છે ગોંડલ, તો હવે નીકળવાનું છે જુનાગઢ બાજુ. તો બનાવી એન્ડ સુધી. નીકળી ગયા છે અને જુનાગઢ બાજુ. તો અત્યારે ગેસ પુરાવા ઊભા રહી ગયા છે. તો અત્યારે ગેસ પુરાઈ એટલે કાંઈ ગેસ પુરાઈ નીકળી જાય જુનાગઢ બાજુ. તો હવે સીધા મળશું તમને જુનાગઢ. તો પહોંચી ગયા છે જુનાગઢ ને હવે ચડવા માંડ્યા છે બધે. તો અત્યારે આપણી ટીમ અહીં ઊભી છે બધી. તો આપણે મોઢાઈ નથી દેખાતા કોઈના. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
જો બુસ્કોટે કાઢી નાખવા પડ્યા અત્યારે.
હું રહી ભાઈ?
બસ.
કેવીક મજા આવે?
નથી મજા આવતી ભાઈ.
આ બધે બેહી ગયા જો આપણી ટીમના. આકાશભાઈ, કેવીક મજા આવે?
પૂછો મારી વાત નહીં પૂછવાની.
કાંઈ અંધારામાં કંઈ દેખાતું નથી. તો એન્ડ સુધી બના રહેજો વિડીયોમાં. તો ઠેઠ ગિરનાર ચડવાનું છે, તો હાલો ચડવા મળી ધીમે ધીમે. અત્યારે બધા અહીં બેસી ગયા, કારણ કે થાકી ગયા બધે. અને તો અત્યારે ફ્રેન્ડ છે ને આપણે આવી ગયા છે દામાકુંડે. તો અત્યારે દર્શન બર્શન કરીને બહાર નીકળી ગયા, કારણ કે અંદર મોબાઈલ અલાઉડ નથી. તો ગિરનાર તો કંઈ ચડ્યા નતા, અંબાજી લગી ગયા હતા. તો સામે જો કેવો નજારો, ખૂબસૂરત નજારો ગિરનાર આપણું દેખાય સામે. અને આ મંદિર છે. ગયા છે ઘરે. તો જુનાગઢથી આવી ગયા હતા ગોંડલ, ગોંડલથી સીધા આવી ગયા હતા રાજકોટ, કારણ કે બહુ થાકી ગયા હતા ને એટલે ગોંડલ સૂઈ ગયા હતા અને પછી ત્યાંથી સીધા રાજકોટ આવ્યા. અત્યારે ઘરે પહોંચી ગયા છે. તો વિડીયોને એન્ડ કરી. તો મારો વિડીયો તમને ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં લાઈક કરી નાખજો. અને મારો વિડીયો તમને ગમતો હોય તો કમેન્ટ કરીને જરા કહેજો તો મારો વિડીયો તમને કેવો લાગે છે. તો બાય બાય અને મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.